ઓલપાડ તાલુકાના કીમ ગામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા હિન્દુ સમાજને સંગઠિત કરવા માટેનું કાર્ય ચલાવવામાં આવી રહ્યું છે, જે રાષ્ટ્રીય કાર્યમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે. જેમનો ઉત્સાહ વધારવાના ભાગરૂપે તેમજ સમાજના તમામ લોકો આ સંગઠન કાર્યમાં જોડાય એ માટે પ્રત્યેક સંઘ કાર્ય દર્શનની જરૂરિયાતના ભાગરૂપે પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ કીમ ગામે પથસંચલન કરાયું હતું, જે કીમના ગણેશનગર ગ્રાઉન્ડ ખાતેથી પથસંચલનનો પ્રારંભ થયો, જેમાં આરએસએસના સ્વયંસેવકો ગણવેશમાં ખાખી પેન્ટ, કાળી ટોપી, સફેદ શર્ટ, પટ્ટો તેમજ બૂટ મોજા પહેરીને તેમજ હાથમાં દંડ રાખીને ત્રણ ત્રણની કતારમાં પથસંચલનમાં જોડાયા હતા. વિજયાદશમીના તહેવારને અનુલક્ષીને યોજાયેલા પથસંચલનનો કીમ ગણેશનગરના ગ્રાઉન્ડ ખાતેથી પ્રારંભ થયો હતો, જ્યાં સૌ પ્રથમ પ્રાર્થનાનું ગાયન કર્યા પછી સંચલનનો પ્રારંભ કરાયો. જે પથ સંચલનના માર્ગ પર ઠેર ઠેર આરએસએસ સંલગ્ન જુદી જુદી સામાજિક અને સેવકીય સંસ્થાઓ તેમજ ગામના અગ્રણી વેપારીઓ, મહિલા સંગઠન સહિતની જુદી જુદી સંસ્થાઓ દ્વારા ભગવા ધ્વજ પર પુષ્પવૃષ્ટિ કરવામાં આવી હતી. સંચલનના સમગ્ર રૂટ પર ટ્રાફિક વ્યવસ્થા માટે આરએસએસના સ્વયંસેવકો અને કીમ પોલીસ દ્વારા સહયોગ પ્રાપ્ત થયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રવીણભાઈ મકવાણા, સુખરામભાઈ રાજપુરોહિત સહિતના જોડાયા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે આજરોજ ઓલપાડ તાલુકાના કીમ ગામે વિજયાદશમી ઉત્સવ નિમિત્તે શસ્ત્રપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘના સ્વયંસેવકો દ્વારા ગણવેશમાં પથ સંચલનમાં ઘણા બધા નાના બાળકો, યુવાનો સહિત બધા સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં બહેનોએ અને ગ્રામજનોએ પુષ્પવર્ષા કરી સંઘના પથ સંચલનને વધાવ્યું હતું. જાહેર કાર્યક્રમમાં વક્તાશ્રીનું ઉદ્બોધન કરી અને ઉપસ્થિત સૌ લોકોએ શસ્ત્રપૂજન કર્યું હતું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Vijay Yadav, RN news, Kim.